નમસ્કાર. એકવીસમી સદી એટલે ટેકનોલોજીની સદી. આજના આધુનિક યુગની અંદર જ્યારે ટેકનોલોજીની ડિમાન્ડ છે, ત્યારે જિલ્લાની અંદર પણ ટેકનોલોજીનો ઉપયોગ થકી શાળાઓની શૈક્ષણિક ગુણવત્તા અને પ્રવૃત્તિઓ મળતી થાય એ હેતુસર મહીસાગર જિલ્લાની અંદર જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી આદરણીય ડૉક્ટર અવનીબા મોરી મેડમના સલાહ અને પ્રેરણાથી જિલ્લાની અંદર એકવીસમી એપ્રિલ બે હજાર ત્રેવીસથી મહીમંથન નામની યુટ્યુબ ચેનલની શરૂઆત કરવામાં આવી. તારીખ એકત્રીસ દસ બે હજાર ત્રેવીસે જ્યારે જિલ્લા કક્ષાએ નિવૃત્ત થનાર શિક્ષકોના વય નિવૃત્તિ અને સન્માન સમારંભ સમારંભ યોજાયો, ત્યારે આપણા રાજ્યના આદરણીય શિક્ષણ મંત્રી, કેબિનેટ શિક્ષણ મંત્રી શ્રી પ્રોફેસર ડૉક્ટર કુબેરભાઈ ડિંડોર સાહેબ અને અન્ય મહાનુભાવોની વરદ હસ્તે આ યુટ્યુબ ચેનલનું અનાવરણ કરવામાં આવ્યું. અત્યાર સુધી આપણે આ યુટ્યુબ ચેનલની અંદર ત્રણ ઇવેન્ટો લાઈવ કરી છે. એક એકત્રીસ દસ બે હજાર ત્રેવીસનો જે શિક્ષકોનો વય નિવૃત્તિ સન્માન સમારોહ હતો એ એ સિવાય પાંચમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં બાલાસિનોર મુકામે જિલ્લા કક્ષાનું એજ્યુકેશનલ ઇનોવેશન ફેસ્ટિવલ અને બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન થયું, એનું પણ આપણે લાઈવ ટેલિકાસ્ટિંગ કરેલું. સાથે જૂન બે હજાર ચોવીસમાં પ્રવેશોત્સવ વખતે સિમલિયા પ્રાથમિક શાળા, તાલુકા સંતરામપુરથી પણ લાઈવ ટેલિકાસ્ટિંગ થયેલું છે. આદરણીય શિક્ષણ મંત્રી શ્રી પ્રોફેસર કુબેરભાઈ ડિંડોર સાહેબ આપણા જ જિલ્લાના હોય તો સતત પ્રેરણા અને પ્રોત્સાહન આપણને આ બાબતે આપતા રહે છે. અત્યાર સુધી આ ચેનલની અંદર આપણે વાત કરીએ તો બે હજાર નવસો નેવ્યાસી જેટલા સબસ્ક્રાઈબર થયા છે, પાંચસો અડત્રીસ જેટલા વીડિયો અપલોડ થયેલા છે આ ચેનલ ઉપર, એક્યાસી હજાર જેટલા વ્યૂઝ થયેલા છે અને ત્રણ હજાર કરતાં વધુ લાઇક્સ થયા છે. છેલ્લા બે માસની પ્રગતિ જોઈએ તો પાંચસો સિત્તેર પ્લસ સબસ્ક્રાઈબર નયા નવા એડ થયેલા છે, સાથે પાંચ ચારસો ને સિત્તેર કરતાં વધુ વીડિયો છેલ્લા બે માસની અંદર આ યુટ્યુબ ચેનલ ઉપર અપલોડ કરાયા છે. આ યુટ્યુબ ચેનલ ઉપર જિલ્લાની અલગ અલગ શાળાઓમાંથી બેસ્ટ પ્રેક્ટિસના વીડિયો મળતા હોય છે, શૈક્ષણિક કાર્ય પ્રવૃત્તિના વીડિયો મળતા હોય છે, શાળા પ્રવેશોત્સવની ઉજવણી, અન્ય પ્ર પ્રસંગોની ઉજવણી, જિલ્લા કક્ષાએ થતા બાલવાટિકા અને અન્ય વિષય વસ્તુની તાલીમના વીડિયો મળતા હોય છે, બાળ સંસદની રચના, મહીસાગર જ્ઞાન ગંગા પ્રકલ્પ જે એક નવો પ્રકલ્પ છે મહીસાગર જિલ્લા માટે, એનું શૈક્ષણિક કાર્ય કરતા હોય એના વીડિયો પણ મળતા હોય છે. એમ અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિના વીડિયો મળવાથી જિલ્લાની અંદર એક હેલ્ધી કોમ્પિટિશન કહી શકાય. જિલ્લાની એક શાળાની બેસ્ટ પ્રેક્ટિસ અન્ય શાળાઓ પણ કરી શકે છે. એ હેતુસર આ ચેનલને વધુમાં વધુ મિત્રો જિલ્લાના જોડાય, શેર કરે, સબસ્ક્રાઈબ કરે એ માટે સૌને વિનંતી છે. સાથે આ ચેનલના સંચાલન અને મેનેજમેન્ટ માટે મારી અને મારી સાથે હિતેશભાઈ ઉપાધ્યાય, બીઆરસી કોર્ડિનેટર બાલાસિનોરની જિલ્લા નોડલ તરીકે નિમણૂક કરવામાં આવી છે. એ ઉપરાંત જિલ્લાના તમામ છ તાલુકાની અંદર સંખ્યાના આધારે એક કે બે મિત્રોની તાલુકા નોડલ તરીકે પસંદગી કરાઈ છે. સાથે કેટલાક ક્લસ્ટર લેવલે શાળા વાઇઝ કે ક્લસ્ટર કક્ષાએ ટેકનોસેવી શિક્ષકોની મદદથી સરસ મજાના વીડિયો તૈયાર થઈ અને આ યુટ્યુબની અંદર આપણે અપલોડ કરવા કરી રહ્યા છીએ. સાથે યુટ્યુબ ચેનલ સિવાય જિલ્લા શિક્ષણ સમિતિ મહીસાગર હસ્તક આદરણીય ડીપીઓ મેડમ શ્રી દ્વારા ફેસબુક, ટ્વિટર અને ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પણ ચાલે છે. અસ્તુ, જય હિન્દ.